મેં મારી જિંદગીમાં આવું હીરજીનું કાપડ ભાળ્યું નથી, તો મારી દરજણ ક્યાંથી જોવે? તો લાય માટે મારી દરજણ બોલાવે. આજે દરજી બોલાવે દરજણ આવજો, એ આવજો આપણી દુકાન. દરજી બોલાવે દરજણ આવજો.
હું રે રમીલા દરજણ મારવાડ દેશની, ની મારો દરજીડો જોને દેવપુરા ગામનો.
અરે હા મારી વાલી હો, વાલી હો, વાલી હો.
અરે હું સુરે રમીલા દરજણ મારવાડ દેશની, આ ચુડલો રે પહેર્યો મેં તો દરજીના નામનો.
અરે હા મારી વાલી હો, વાલી હો, હા મારી વાલી હો, હા.
અરે ચુડલો રે પહેર્યો છે મેં તો પીયું તારા નામના. શું 3:30 વાગ્યાનો કકળાટ કરો છો બાપા? હુતાય નથી, કોકને હુવાય નથી દેતા. એક તો હમી હાથ ના અહીંથી આટા મારી મારી ધરી રહ્યા છે બાપા.
અરે
ઘડીક તો પારો ખાવા દો.
અરે હા દરજણ, તને બોલાવી હતી, રાજમાં જોતો.
રાજમાં શું લેવા જતા? તમારું હરાવા જતા?
અરે દરજણ, તું મર્યાદામાં રહે. હું રાજમાં જતો અને રાજાએ મને કાપડ આપ્યું છે.
તે બતાવો ખરા કાપડ.
અરે દરજણ, મેં તો તને જોવા બોલાવી હતી, પણ હવે મારું મન ના પાડે છે.
હા, કોણ તમને જોવા? નક બાપા તમને જોઈ જોઈને તો મારા નાગલા મરી ગયા.
અરે કાપડ જોવા.
મારા બાપા ખોદો ડુંગર ના નીકળ્યો ઉંદર, ના નીકળ્યો ઉંદર, ડુંગર ના નીકળ્યો ઉંદર, ડુંગર ત્યાંથી ગધાડા ડોકમાં હીરો ટાંકી દીધો.
અરે દરજણ, મેં તને કાપડ જોવા બોલાવી, પણ હવે મારું મન ના પાડે છે કે તું આ કાપડમાં મોહી જા મારી વાલી, એટલે એમ તને નથી જોવા દેવું.
હા હા, મોટો રવા દે વાત કરવી. પૈણી નાઈ તરી વરાથી હજી તમારા કોદીમાં આણી. આ બધા આ પ્યારું સુધ માર દેલ લઈ દે શકે, તમે નથી લઈ દેતા.
કોઈ વાંધો નહીં,
આ આમ નહીં માના, મારા છોકરાને બોલાવાથી
તો બોલાય બાબુલાલ ને.
ત્યાં આંસકા ના મારશો, આંકા ઢાળ ભવાનું સાંભળે જશો હેઠા. સાહેબ એટલો પાવર કરે છે, પણ જોવો ખરા ચશ્મા કાઢો નથી હારા લાગતા.
કોઈ વાંધો નહીં, મને નથી હાલ લાગતા, તું બાબુલાલ ને બોલાય.
આજે મમ્મી રે બોલાવે બબલાયા વજે રે, આજે આપણી દુકાન, આજે ભાડાની દુકાન, ભાડાની દુકાન, આજે મમ્મી રે, આજે મમ્મી રે બોલાવે બબલા આવજે રે, રે આવજે રે.
અરે આય બેટા આય, આય બેટા આય, આય બેટા આય.
આજે મમ્મી રે બોલાવે બબલા આવ્યા રે. આવ્યા આપણી દુકાન, આવ્યા ભાડાની દુકાન. આજે મમ્મી રે બોલાવે બબલા આવ્યા રે.
અરે હા બેટા હા.
ઓ ઓ,
શું કેસ બેટા?
શું કામ બોલાયો?
આ શું છે પેલા એ મને કેતો.
તમારો ઓ હા
ઓ શું
અરે અરે વહુ છે એમ કે છે દરજણ.
ઓ તમારો
વહુ છે?
હા.
હજી બેટા તાર બાપાને પૂછ્યો તો ભાળી છે વહુ? ન્યા
એ બાપા ભાળે
અરે બેટા એ તારી મમ્મી છે.
તો તઈ ભાળે તો હોય ને.
મેં બેટા જોયું તો જ તારી મમ્મી હોય ને.
આ તો તમારો
કોઈ વાંધો નહીં બેટા,
આમાં મને આની ભાષામાં નહીં ખબર પડે. અવ અવ કરે છે એટલે તમે બાપ દીકરો સમજો બાપા.
પણ તમારા હો હો
તમારા વહુ ઉભા છે, શેટા ભરો બેટા, સુખી રે બેટા, સુખી રે,
એ બાપા જય શ્રી કૃષ્ણ. આ ગારો આકા
શેટે થઈ કે બેટા જય શ્રી કૃષ્ણ.
ઉપર તપ્પા
બહુ બેટા સારું થતું છે.
હસી હસી અમે
એ બધું જવા દો, તમે શું લેવા બોલાવો? એ છે મમ્મી
તે પણ બટા તું એ બાપા મને નથી જય શ્રી કૃષ્ણ કરવા. સીટા મરો સીટા.
સારા આશીર્વાદ દેજો.
ના બાપા, આ આશીર્વાદ દેવા ન થાય, બધી ઉજેડી લઈ જઈ નારી લાગે છે મને તો. હા હું તું વાળવા આવી છે બટા. તાર બાપા રાજમાં જતા કક લાયા પણ દેખાતા નથી કે નતું.
તે હું લાયા હે? બાપા દેખાડો ને, હું લાયા હો?
અરે ના બેટા, આ તારે ન જોવાય.
બાપ દીકરા બે હારે મોતે ઉતરાયો લાગે છે.
કઈક તેમને એમને હારો હારો કઈક કહો,
બાપા હારું હારું ખવરાઈને દાવા થયા છે.
પણ થોડાક વખાણ કરો.
બેટા શેટી રે બેટા.
વખાણ આમાં આમાં કઈ વખાણ કર્યા જેવું છે તને લાગે બટા?
મને લાગતું નથી,
તાણ આ છોકરો તે જો ને બાપા
પણ થોડાક વખાણ કરો એટલે હમણાં
એના બાપ જેવો પાક્યો.
હાલ વખાણ કરો. હાલો
આ મોબાઈલ હતી ઈનો છે બાપા મારો.
અરે બેટા આ તારી બા નવી છે.
હા નવી તેના મારો નહીં બાપા, આ મોબાઈલ ઈનો છે. તે મારો નથી તાણ.
શું થયું બેટા?
એ મારો દરજી ગોલાબનો ગોટા, આ ગોટા તારો મુંબઈ પડાવું તને પોટા.
અરે સીતો ગુના મોટો સીતો મોટો, હજુ જોયો નથી મારો મોટો.
હારે પાણી ભરવો ના ભરવો મારી મરજી, આ મરજી, મારું નામ રવિ ના દરજા.
અરે મારા બાબલાના હાથમાં હોટી, આ હોટી, અને દર્જન માણસ બહુ ખોટી.
હારે મારે રેવો ના રેવો મારી મરજી, આ મરજી, મારું નામ રવિ લાજો ને દરજણ.
અરે મારે નથી નો નથી મારી મરજી, આ મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
હારે તારે બીજી લાવવાની ઘણી મરજી, આ મરજી, મારે ચોથે જવાની ઘણી મરજી.
અરે તારે ચોથે જવાની ઘણી મરજી, આ મરજી, મારે પાછી લાવવાની ઘણી મરજી.
એ રાખો બાપા રાખો, હજી એકનું ઠેકાણું ન પડ્યું, પાસ પાસ મંડાણા. શરમ જેવો સાતો સજ્યા જ્યાં જો લે જોવો.
અરે બટા, આ ગામ અંદર સુલે મારી આબરૂના લીલામ કરશે. વહુને શું થયું બેટા?
આ આવી જ મળી કઈને કઈ તમને પપ્પુજી
અરે બેટા, અરે બેટા, આ વહુ બાપુજી નથી થઈ ગયા ને?
બાબા
આ ચમ વહુ આમ ગાંડા કાઢો?
એ હો એમ જ કરશે, તને કાપડ દેખાડો.
એવું લે મારી,
એને જ્યારે જ્યારે સ્ટોરી આવી જાય છે, પણ દયા પૈનમાં બહુ આવશો.
કોઈ વાંધો નહીં બેટા. બે માં દીકરો જોઈ લો, બે જોઈ લો માં દીકરા.
મમ્મી દેખાડો.
એટલે બટા આનો કબજો મેં બનાવ્યો અને આ દેપરાન બજારમાં નીકળ્યો, કેવું લાગુ?
હા, મસ્ત લાગો.
મસ્ત લાગે.
હા,
તો આનો મારો કબજો સીવો.
મારો સટ્ટો આ એમ કર
પણ મેલ ને એક લમણામાં બટા.
અરે બેટા, આ તમે સિલેવા આવ્યો બોલાયો ગામમાં તે મારી બેટા આબરૂ નો રવા દે.
ઈ સ્ટોરી આવે છે.
શેટારો બેટા,
એ હા હરાસુ તમારા બાપો નથી.
તારે કુબેરનું દેર નથી બેટા, સમજાય?
હા બે બે
અરે કાક બે
અલે શાંતિ રાખ.
હા હાલતું તો સહેજે નથી.
આ બેટા.
હારું
આ નવો નિશાળીઓ લાગે છે. ફોડા સડ્ડો ના પહેરાય તારે.
બાબા, લઈ લો, હટ લઈ લઈ
હા બેટા, હા મારા દીકરા, હાલો લે, કોઈ વાંધો નહીં.
હાલો, તેમ કાપડ દે. હાલો
અરે બેટા, આય લાય લે લે, એ ગાંડી ચાલ.
હાલો, તેમ રાખો.
હા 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 બેટા, તો સડો.
માં મમ્મી
પેલા મારા ગાઉન નો માપલો, મારો કબજો નથી.
અરે ગ્રાઉન્ડ સીતા મને આવું
આપડા કોથળા ભણી બે બાજુ સિલાઈ જ મારવાની, એમાં ચાલ જ ભણવાના બાપા.
કોથળો સીતા
કબજામાં બે કરવાનું, આમાં કોથળા ભણી બે બાજુ સિલાઈ જ મારવાની.
પેલા મારા બાપલા.
આ તે બાપલાનું લઈ લે.
કે હું શું પાછી હો?
ભલે બેટા, સીધો ઉભો રહી સડો શું માટે કરે?
સીધો છું, એટલે જવા દો, જવા દો.
ઓકે, આ હેઠળ છે બેટા, એમાં તને ન ખબર પડે.
તમને ન ખબર પડે તો જવા દો.
ચલો આવી ગયું.
ના, એમ નહીં, આમ જવા દો, જવા દો આમ.
તારી મારી ધ્યાન રાખશે પછી.
આ જવા દો તો એમ. મમ્મી મા બાપા મને પગે લાગ્યા.
છોકરાને પગ્યા ના પડાય.
અરે બેટા, આ વહુ મારે તું શું કરતો હતો?
સરસ જેવો સાંટો
શરમ સાંટો જ ના કશી. તમે કેમ એમ
તારા હોય તાર બાપ ના હોય બેટા.
કેમ છે?
બે બાપ દીકરો હરખા ભર્યા આવડા દાંતા કાઢે.
અરે બેટા, આપણે બે છેતરાણા છે, તારે હાવ નથી ને આમાં ઓછું ને એમ છે.
હાલો હાલો,
હા હશે જો મારું ઓછું મેમરી એટલા દાય પડી રહીશું ને ચેદુની જઈને આવત તમને ઓઢાડી.
હાલ
અહીંયા ઓછું મેમરી નથી, એક મેમરી છે.
કોઈ વાંધો નહીં બેટા, શેટાવર બેટા, વહુ શેટાવર આગી રાખ બેટા,
હોય એ પાછા આબરૂદારના દીકરા તું શેટી રહ.
તમે માપ લો. હા,
સીધી ઉભી રહે છે
આમાં દરજી સગ હજાર ફેર મને ખબર ના પડી.
છોકરાને વાંકો.
નીચા નથી તમે માપ લો.
ઓકે, જાઓ
આ માપ હરખું લો.
એમ ના હાલ,
એ આવી જાઓ બેટા,
એ હરખું ના.
ના હાલે એમ હાલતો હશે.
તને ન ખબર
એમ હું જવ એવી તમને લાગુ છું?
ત્યાં તો જાડું લીધું.
વાંકા વળીને આખે આખું માપ લો.
પરાણા માર ભૂપત પપ્પા
મરો હટો મરો.
હા,
પડી, ભૂપત પપ્પા પડી.
આ તો બેટા તું શું કરતો હતો?
એટલે બાપા હું ઊભો તો.
આખી જિંદગી ઉભો જ રહીશ.
આમાં કમ્પ્લીટ આ હાચો દરજી મારો.
હા સર.
અરે બેટા,
જો ચશ્મામાં હું હારી હારી દેખાવ એમ નથી.
હા બાપા,
અરે બેટા, આ કબજો અને સડ્ડો સીવાનો છે મારે કાપડનું બધું બેટા, તું શાંતિ રાખ
હા, અને મારું
એના કોથળાનો એક ગાગરો સીવતી જો
અને મારી માટે ફર્સ્ટ ક્લાસ ચા બનાવો.
આખા દૂધની.
મમ્મી એમને મોકલું છું.
તારે જે કરવું તે.
હું બહાર આટા ફેરા મારું.
હા હું સા બનાવું?
હા,
અને વહુ બેટા કોઈ બે જણા બાવડા જઈને લઈ જાઓ.
હા પણ
આમને હારે લેતા જઈ.
ભૂંડડીની દૂધની હાલશે કે પછી
શાની પીછું બેટા?
ભૂંડડી દૂધની થારી લાગશે?
હાલ છે તે
બસ તાણા બે આમને ના ખબર પડે બાપા.
રાજા
ચા થી મતલબ છે દરમિયાન તું જા, બહુ મોડું થઈ ગયું છે, વહુ લેતી જા.
હા બસ એ હાલ બટા.
ના
એટલે એને જાડું લીધું.
હારું
આમ જાઉં.
એમ તો એને જવાનું.
યા કુતરા વાહે કરશે બાપા આમ જાના.
ઈંડો ઢોરા વગર છે બેટા. આજે વીરા તીરના કાપડ દરજીને આજે મન તું કાણું કબજો સીવ્યો. આજે એક કેવર નોડ દરજનો કબજો સીવો. એ પાવાર નો રે કોડીલો, એક કેવર નો રે દરજનો કબજો સીવો.